નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોર્ડેક્સ પેસ્ટ વાપરવાની વ્યવસ્થિત પદ્ધતિ વિશે વાત કરીશું કે ભાઈ આંબામાં કેટલી હાઇટ સુધી બોર્ડેક્સ પેસ્ટ મારવું જોઈએ. તો જો આ થડ હોય, આ કઠણ લાકડિયા કલરનું થઈ ગયું હોય તો ત્યાં સુધી મારીને અહીં સુધી મારવાનું. અહીંથી આ ગ્રીન ભાગ આવી ગયો છે, દેખાય? અહીંથી ગ્રીન ભાગ આવી ગયો તો એમાં નથી મારવાનું. આ ગ્રીન ભાગ છે તો એમાં નથી મારવાનું, પણ આ લાકડિયા કલર પકડી લીધો છે, આમાં મારવાનું છે. એટલે આ આ આ રીતના અહીંથી હજી આટલું મારવાનું હતું પણ એમણે નથી માર્યું, આ એક ભૂલ છે. હવે પ્લસમાં આવી ભૂલ નથી કરવાની. જો આપ જોઈ શકો છો આ લાકડિયા કલર છે, આપ જોઈ શકો છો અહીંથી આ ગ્રીન કલર થઈ ગયો, તો અહીંથી આ ઉપરમાં નહોતું મારવાનું, તેમ છતાં આ ભાઈએ મારેલું છે આ બાજુ. અને એવું નહીં કે અડધામાં માર્યું ને અડધામાં નહીં મારવું, વ્યવસ્થિત મારવાનું છે. તો આ રીતે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ સૌથી સાચી પદ્ધતિ છે. અને આંબાને લગતી દરેક ટ્રીટમેન્ટ માટે સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન. ધન્યવાદ.